રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં જીવાદોરી સમાન મોજ ડેમ ઓવરફ્લો થયો છે. 44 ફૂટની સપાટી ધરાવતો મોજ ડેમ ઓવરફ્લો થતાં આ ડેમના 20 દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને 24,000 ક્યુસેક પાણીની આવક થતાં ઉપલેટાનો મોજ ડેમ છલકાઈ ગયો હતો. ત્યારબાદ આ ડેમના 20 દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા હતા, જેથી મોજ ડેમના હેઠવાસમાં આવતા મોજીરા, ગઢાણા, ખાખીજાળિયા, સેવંત્રા, કેરાળા, નવાપરા, વાડલા અને ઉપલેટા જેવા ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા એલર્ટ કરાયા હતા. હાલ ઉપરવાસમાં પાણીની આવક ઓછી થવાથી 4 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા છે.
હું સેક્શન ઓફિસર PM Javiya, મોજ સિંચાઈ યોજના. મોજ ડેમમાં આજરોજ ઉપરવાસમાં સારો એવો વરસાદ પડેલો હતો, જેને પગલે આપણે મોજ ડેમના 10 દરવાજા 5 ફૂટ 1 વાગે ખોલવામાં આવ્યા હતા, જેને પગલે 12,000 ક્યુસેકનો ઇનફ્લો આપણે આઉટફ્લો નદીમાં છોડવામાં આવી રહ્યો હતો, જેને પગલે મોજ ડેમના નીચવાસમાં આવતા ગામો મોજીરા, ખાખીજાળિયા, સેવંત્રા, વાડલા, ઉપલેટા, નવાપરા જેવા ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા તેમજ તાકીદના પગલાં લેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવેલ હતી. ઇનફ્લોમાં ક્રમશઃ વધારો થતાં આપણે 2:30 વાગે મોજ ડેમના 20 દરવાજા 5 ફૂટ ખોલીને 24,000 જેવો આઉટફ્લો નદીમાં છોડવામાં આવ્યો હતો, જેમાં હાલ ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા 4 વાગ્યાની આસપાસ અત્યારે 4 દરવાજા 3 ફૂટ ખોલીને આશરે 3500 ક્યુસેક જેવો આઉટફ્લો નદીમાં છોડવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત જો આપણે પીવાના પાણીની વાત કરીએ તો મોજ ડેમ સંપૂર્ણપણે ભરાઈ જતા ઉપલેટા નગરપાલિકા, ભાયાવદર નગરપાલિકા તેમજ મોજ ગ્રામ્ય જૂથ યોજના હેઠળના 12 ગામોના પીવાના પાણીનો આખા વર્ષનો પ્રશ્ન હલ થઈ ચૂક્યો છે. આ ઉપરાંત જો ખેડૂતોને આગામી રબી સિઝનની વાત કરીએ તો મોજ સિંચાઈ યોજનામાંથી ડાબા કાંઠા નહેર તથા જમણા કાંઠા નહેરમાંથી કુલ ઉપલેટા તાલુકાના 12 ગામ અને ધોરાજી તાલુકાના 2 ગામ મળી કુલ આશરે 14 ગામોને રબી સિઝનના સિંચાઈના કુલ 5 પાણનો સંપૂર્ણપણે લાભ મળી શકે તેમ છે.
મોજ ડેમ છલકાઈ જતા ઉપલેટા તેમજ ભાયાવદરને પીવાના તથા સિંચાઈ માટેના પાણીનો પ્રશ્ન હલ થયો છે, તો રવિ સિઝન માટે ખેડૂતોને 5 સિંચાઈ માટેના પાણી પણ હવે મળશે. મોજ ડેમના દરવાજા ખોલવામાં આવતા સહેલાણીઓ પણ મોટી સંખ્યામાં જોવા માટે ઉમટી પડ્યા હતા. Jayesh Maradiya, Gujarat News, Upleta.